નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દાહોદમાં સેન્ડ ફ્લાય મક્ખીનો ત્રાસ વધી ગયો છે. ત્યારે સેન્ડ ફ્લાય મક્ખીના કારણે એક બાળકનું મોત થયું છે, તો અન્ય 4 બાળકો સારવાર હેઠળ છે. પંચમહાલ અને દાહોદથી બાળકને દાખલ કરવામાં આવ્યા હતા અને તેના કારણે મોત થયું હોવાની વાત સામે આવી હતી. સેન્ડ ફ્લાય માખીના કરડવાથી બાળકને દાખલ કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો વડોદરાની એસએસજી હોસ્પિટલમાં મોત બાળકને સારવાર હેઠળ દાખલ કરવામાં આવ્યું હતું અને બાળકનું સારવાર દરમિયાન મોત થયું છે. તો પંચમહાલ અને દાહોદ જિલ્લામાં આ માખીનો ત્રાસ વધારે જોવા મળ્યો છે. માટીના ઘરોમાં આ પ્રકારના સનફ્લાય જન્મ લે છે અને તે 8 વર્ષને નાના બાળકોને હોય અને જલ્દીથી અસર કરે છે. બાળકને આ માખી કરડે એટલે તાવ, ઝાડા, ઉલટી થાય છે. ઘણીવાર આવા કિસ્સાઓમાં બાળકને સારવાર મળે તે પહેલાં પણ મોત થતા હોય છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સેન્ડફ્લાયની ઉત્પત્તિ માટે ભેજવાળું વાતાવરણ જરૂરી છે. તો તે આપણે જાણ્યું છે કે તેની ઉત્પત્તિ માટે ગીચ જાળીવાળો વિસ્તાર હોવો જરૂરી છે. નર અને માદા માખી ગીચ જાળીમાં વિકસે છે અને સેન્ડફ્લાય સવાર સાંજ સક્રિય રહી શકે છે. દરેક માદા સરેરાશ 30થી 70 એંડા મૂકે છે. જોકે તેની અવારદાનો ઘાટો અસ્પષ્ટ છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.